શાંતિ રાખવાની, આમાંય શાંતિ રાખવાની.
તારે હાચવવું જોઈએ.
એવું ના હોય ને, વાત કરો છો.
મારા તૂટી ગયા છે, અમે
તાનાશાહી કરો એટલે આવું થાય. ના ના, તમે કરી નાખો, છોકરો ગરીબ છે.
આપણે ખોડિયા માટે
ચલો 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 ચલો
ખોડિયા માટે આપણે ખોડિયા માટે આવ્યા.
બોલે ઇન્દિરા,
ખોડિયા માટે આવ્યા.
બોલે ને ઇન્દિરા, એ નરેન્દ્ર, પેલા નીચે
પાછા
ખોડિયા માટે આવ્યા, આપણે ખોડિયા માટે.
હવે શું પ્રોબ્લેમ છે?
અહીંયા બેસે તો શું પ્રોબ્લેમ?
ના પડે પાયાજી ફટાવી લો તો પછી બધા એવું કરો.
કલાકો ચાલો. એ
ભાઈ કોઈ ગાડી
રિવર્સમાં દબાયેલા છે લોકો ભરવા માટે.
લગાવે ને.
લગાવ્યું ને.
આપણને નાની આવે તો આમ તો વાય જોઈ લે. હા, ચતરાવો જ આખો ના પાડ. મોબાઈલ આમ ધ્યાન લઈ જાય તા.
એ મોબાઈલ બોલ લાગો, પૈસા આલજો પૈસા.
ચાલ મિલો લઈ.
આઈફોન ના પૈસા એવોને પાસેથી લેવાના, ચોરો પાસેથી. ઠકી ઠકીને લઈ જાય.
તમને રોજગારી આપીશું, તમને નોકરી મળશે. આ બધા વાયદા અમારા મોદી સાહેબે કહેલા, અમે નો ડાઉટ એમનો રિસ્પેક્ટ કરીએ, તોય છતાં અહીંની સ્થાનિક કાં તો મોટા મોટા બિલ્ડરો, કાં તો જે મોટી મોટી એજન્સીઓ છે, આ લોકો એમને જમીન ગમે છે. અમારા આદિવાસીઓ જમે તો અમે ઝૂંપડામાં પહેલેથી રહેતા હતા ભાઈ. અમે ગેડાના, છાપરાના, વાંસના ગેડામાં રહેતા હતા. અમારે મકાનો હમણાં આ તો આવાસમાં આ તે આવ્યા તો અમારે ઈંટ જોવા મળે. અમે પહેલેથી ઝૂંપડામાં, તો અમારા ઝૂંપડા જ રહેવાના છે. આદિવાસીનો કોઈ દિવસ બંગલો નહીં બનવાનો કે અમારી કોઈ ફોર વ્હીલ કે પેલી હેલિકોપ્ટરમાં નહીં ચાલતા અમે કોઈ દિવસ. અમે જમીનથી લગાવ છે અમારે, જળ જંગલ જમીનથી જગા, એ અમારું છીનવાઈ જાય છે. અમે ક્યાં જઈશું ભાઈ? અમારા પગ નીચેથી જમીન ખસકી જાય તો અમે આસમાનમાં ટકશું? આ સરકારને વિચારવું જોઈએ. જ્યાં સુધી અમારી પબ્લિક અહીં રોજગાર કે પછી શાંતિથી નહીં જીવે તો અમે ક્યાં ક્યાં જઈશું અમે? આ બહુ મોટી વિલંબના છે અને સરકારને અમે કહેવા માંગીએ છીએ, પ્લીઝ અમારા આદિવાસીઓને શાંતિથી જીવવા દો. જ્યાં સુધી ડેવલપ આપ્યું છે, જમીન આપી છે અમે ડેવલપ કરવા માટે, અમારા 17 ગામો અહીંથી ઉજાડ્યા છે. અત્યારે પણ જે વિસ્થાપિત થયેલા છે એ લોકોની હાલત અમે જોઈએ ને તો હજુ પણ જ્યારના વિસ્થાપિત છે ત્યાંના રોડ, રસ્તા, સ્કૂલ કશું પણ બનાવ્યું નથી. અમે અમારા હક માંગીએ છીએ. અમે કંઈ કોઈ આતંકવાદી કે કોઈ નક્સલવાદી નથી. આટલી બધી પોલીસ લાવીને તમે મૂકો છો.
આપનો પરિચય?
તડવી અરવિંદભાઈ રામજીભાઈ, ex army.
તમે એક્સ આર્મી છો, તમે જમીનો ગુમાવી છે, આજે તમને રોકવામાં આવી રહ્યા છે આંદોલનમાં.
સાહેબ, આજે એવું છે, તમારે સ્ટેચ્યુ ઓફ યુનિટીને બાર ફળિયાની અંદર અનુસૂચિત 5 વિસ્તાર છે, પેસા એક્ટ લાગુ છે, તોય છતાં અમારી જમીનો પર જબરજસ્તી સરમુખત્યારશાહી રીતે રાતોરાત બુલડોઝર ચલાવી દે છે અને અમારે જોતા રહેવાનું જ્યાં સુધી અમને વાયદા કરેલા અમારે કે તમને છે ને જ્યારે ડેમ બનશે, તમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનશે તો તમને રોજગાર મળશે, તમને ધંધો થશે, તમે વિકાસ કરશો. આ બધી અમારે બહુ બધા કોણીએ બોર્ડ લગાડીને સાહેબે કીધેલું, એટલે અમને તો બહુ સારું લાગ્યું કે ભાઈ અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી એટલે અમે તો નોકરીઓ કરશે અમારા છોકરાઓ કે ધંધો કરશે તો અમારો વિકાસ થશે. અમે તો ત્યાંના ત્યાં જ છે ભાઈ.
હાઈસ્કૂલ નહીં કેવડિયા.
અમારા કેવડિયાની અંદર 9થી 12 સુધીની હાઈસ્કૂલ નથી. તમે વિચારો તો 7-7 માળની બિલ્ડિંગો રાતો રાત ઊભી થઈ જાય છે સાહેબ. એ ગ્રાન્ટ ક્યાંથી આવે છે? એ ગ્રાન્ટ ક્યાંથી આવે છે? અમારા ગામડાઓની અંદર રોડ, રસ્તા અને સ્કૂલ, આંગણવાડીઓ હજુ પણ જર્જરિત છે, શિક્ષકો નથી. હા કે તો આ બેરોજગારી છે. છોકરાઓ કદાચ મજૂરી આવે છે, બે બે ત્રણ ત્રણ જણ આવે તો પોસાય સાહેબ. પેટ્રોલ ડીઝલ મોંઘું છે, કેળો કાઢવા જાય, મજૂરી આવે, ગમે ત્યાં જાય તો એ લોકો રસ્તામાં રોકે બેરિકેડ કરીને અને પછી 500 500 1000 1000 રૂપિયા એ લોકો દંડ કરે.
બીજી વાત છે, આજે તમને રોકવામાં આવ્યા છે, આજે તમે તમારા હક.
અમારે સાહેબ શાંતિને, સમાજને માન્ય છે, સંવિધાનને માન્ય છે. અમે આદિવાસીઓ છે, અહીંના સ્થાનિક છે. અમે કોઈ દિવસ ઘર્ષણ પર ઉતરતા નથી અને જે દિવસે ઘર્ષણ પર ઉતરે ને આ બધી પોલીસ ફેલ છે, સમજી લેજો વાતને. અમે સમાજને માનીએ છીએ. તડવી અરવિંદભાઈ રામજીભાઈ નગાસો.